સો હેલો, નમસ્કાર મિત્રો, GJ CARS YouTube ચેનલના એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. જો તમારે પણ તમારી ગાડીની એન્જિનની સ્મૂથનેસ ઘટી ગઈ છે, કાં તો માઇલેજ ગાડી ઓછું આપી રહી છે, વાઇબ્રેશન આવી રહ્યું છે, તો એનું એક સોલ્યુશન તમારા માટે લઈને આવી ગયા છીએ. આજના વિડીયોમાં આપણે આવ્યા છીએ આપણા ઉત્તર ગુજરાતના આવેલા કાણોદરમાં, જે આપણું ગાડીઓનું એક મોટું હબ છે. અને આજે તમને વિઝિટ કરાવવાના છે મોટોમેક્સ એન્જિન કાર્બન ક્લિનિંગ, જ્યાં તમારી ગાડીનું એન્જિન ખોલ્યા વગર અહીંયા તમારા ગાડીનું એન્જિન કાર્બન ક્લિનિંગ કરવામાં આવે છે, જેનાથી તમારી ગાડીની માઇલેજ વધી જશે, પિકઅપ વધી જશે, વાઇબ્રેશન એકદમ ઘટી જવાનું છે. તો કઈ રીતની પ્રોસેસ છે એ બધું જ તમને આજના વિડીયોમાં બતાવીએ છીએ. તો આજનો વિડીયો તમે પ્લીઝ એન્ડ સુધી જોતા રહેજો. અત્યારે આપણે જે લોકેશન ઉપર ઊભા છીએ એ છે અમદાવાદ પાલનપુર હાઈવે, કાણોદરમાં આશિયાના હોટલની એક્ઝેક્ટ સામેની બાજુ જોશો તો મોટોમેક્સ કાર્બન ક્લિનિંગનું બોર્ડ તમને જોવા મળી જશે. તો ચાલો જઈએ છીએ અંદર, તમને પૂરી પ્રોસેસ બતાવી દઈએ. તો વિડીયો એન્ડ સુધી જોતા રહો. ચલો આવીએ. સો દોસ્તો, ફાઇનલી અત્યારે આપણે આવી ગયા છીએ મોટોમેક્સ એન્જિન કાર્બન ક્લિનિંગમાં. આ બાજુ તમે જોશો તો અહીંયા ગાડીઓ કામમાં આવેલી છે. હવે આપણે અંદર જઈએ છીએ, તમને બીજી થોડી ડિટેલ આપી દઈએ. અહીંયા એમને નવું ચાલુ કરેલું છે. અંદર જઈને પહેલાં મળીએ આપણે એમના જોડે. મુઝમ્મિલભાઈ, ફરીથી એકવાર બોલો, મજામાં?
બસ ફર્સ્ટ ક્લાસ.
હવે નવું કંઈક ચાલુ કર્યું એન્જિન કાર્બન ક્લિનિંગ, એ બી થોડું કહી દો આપણા જોડે.
બરાબર, આપણે એન્જિન કાર્બન ક્લીનનું ચાલુ કરેલું છે હમણાં અને એના પહેલા 3 વર્ષથી આપણે મોટોમેક્સ બેટરી કરી મેન્યુફેક્ચર તો હતા જ આપણે માર્કેટના અંદર.
બરાબર. જેમાં કઈ કઈ બેટરી રહેશે?
એના અંદર ટુ વ્હીલરથી લઈને મોટા વ્હીકલ સુધી બધી જ બેટરીઓ આપણા પાસે અવેલેબલ મળે છે.
બરાબર. યસ, આ બાજુ તમે જોશો ને તો બેટરી તમને જોવા મળી જશે. બેટરી તમારે જે બી
નાની કાર છે, મોટા વ્હીકલ છે કોઈ, બધાના તમને બેટરી અવેલેબલ મળી જાય છે એના અંદર તમને.
યસ, કંપની રેટમાં તમને મળી જશે. હવે
અને હવે આપણે એના અંદર નવું ચાલુ કરેલું છે એન્જિન કાર્બન ક્લીનનું, મોટોમેક્સમાં જ એને નામ આપેલું છે મોટોમેક્સ એન્જિન કાર્બન ક્લીનિંગ.
બરાબર. યસ, એન્જિન બરાબર.
એના અંદર તમને વસ્તુ જોવા મળશે આ રીતે, જેવી રીતના કે આ ડીઝલ ગાડી છે, બરાબર, ડીઝલ ગાડી છે તો એના અંદર આ એન્જિન કાર્બન ક્લીન કર્યા બાદ અને એને કરતી વખતે engine valve, EGR valve, turbo અને કેટેલાઇઝર, ટીપીએફ, એક્ઝોસ્ટ સિસ્ટમ, આ બધી વસ્તુ તમને ક્લીન કરી આપે છે આ વસ્તુ.
ઓકે, હા, ઓકે, યસ, બરાબર,
અને એને કર્યા બાદ તમને ડિફરન્ટ જોવા મળે છે, માઇલેજમાં વધારો, પિકઅપમાં વધારો, પોલ્યુશનમાં, પછી એન્જિન સ્મૂથ. એક આપણે કહીએ ને કે નવું એન્જિન આપણે ફિલિંગ, આપણે નવી ગાડી લઈએ એટલે કઈ રીતે ફિલિંગ હોય એન્જિન, એ રીતે સેમ તમને આપે છે આ કર્યા બાદ.
હા, યસ. અને હાઇડ્રોજન ગેસથી આપણું આર ક્લિનિંગ થશે ને?
આ હાઇડ્રોજનથી થશે આ
યસ, આ બાજુ એમનું મશીન લગાવેલું છે. આખી પ્રોસેસ બી તમને બતાવીએ, હા ને?
મશીન છે જ હારી આખી પ્રોસેસ. હા, પ્રોસેસ બી તમને બતાવી દઉં. મારી ગાડી અત્યારે લાગેલી જ છે, તમને બતાવું પ્રોસેસ એની ટોટલી.
યસ, ઓકે ઓકે, ચલો ચલો આવી જાઓ. તો મુઝમ્મિલભાઈ, આપણે કઈ રીતે કરશું ક્લિનિંગ?
અત્યારે મારા પાસે સ્વિફ્ટ વીડીઆઈ આવેલી છે, બરાબર.
યસ,
તમને હું બતાવું એના અંદર, જો આના અંદર એક નોર્મલ સિસ્ટમ છે કે આના અંદર બીજા કોઈ પાર્ટ્સ ખુલતા નથી, બરાબર.
બરાબર.
ઓનલી ફોર ખાલી એર ફિલ્ટરના અંદરથી પાઇપ જશે, બરાબર, અને એ પાઇપના અંદરથી હાઇડ્રોજન જશે, બાકી બીજી કોઈ ખોલ ફિટિંગ થશે નહીં.
યસ યસ, જેમ કે આપણે કોલિંગ ચાલુમાં બતાવી શકીએ.
હું બતાવું તમને, લાઈવ બતાવું છું તમને.
યસ, ઓકે, બરાબર.
આ ટાઈપમાં ખાલી પાઇપ જશે એના અંદરથી, મશીન ઓટોમેટિકલી કામ કરે છે એના અંદર.
યસ, આપણે આ હાઇડ્રોજનની પાઇપ આપણે નાખી દીધી.
હા, અને એક વાઇબ્રેશન ડિટેક્ટર છે આ વસ્તુ કે ખાલી વાઇબ્રેશન માટે લગાવવામાં આવે છે એને, બરાબર.
ઓકે ઓકે,
પછી એના અંદર તમને ચાલુ કરીને બતાવું, ગાડી એના અંદર 45 મિનિટ જેવી ચાલુ રહેશે એના અંદર, બરાબર.
યસ, ચાલુ રાખવી પડશે. પછી સીએનજી નું આપણે પૂછતા હતા તમને, સીએનજી ગાડી છે તો થઈ જશે?
હા, સીએનજી ગાડી અગર હશે તો એ પેટ્રોલ લાઈનમાં ચાલુ હોવી જરૂરી છે એના અંદર.
યસ, બરાબર. પ્રોસેસમાં ગાડી ચાલુ રહેશે આપણી આખી.
હા, પ્રોસેસમાં તમારે 45 મિનિટ આ ગાડી ચાલુ રહેશે. અને જે આપણે અંદરથી ડીઝલ લાઈન હોય કે પેટ્રોલ લાઈન હોય એ તો અંદર આવે જ છે, અને એના અંદર હાઇડ્રોજન જાય છે.
હા, એ તો આવે.
તો હાઇડ્રોજન અંદર જવાના કારણથી અંદર ભડકો કરે છે, એટલે ભડકો કરે એટલે એન્જિનના આજુબાજુનો જે બી કાર્બન હોય એ એક્ઝોસ્ટથી બહાર નીકળે છે બધો.
યસ, બરાબર.
આ નોર્મલ પ્રોસેસ છે આ રીવાની.
બરાબર બરાબર બરાબર. ચલો, આપણે ચાલુ કરીએ તો બરાબર. પછી આપણે મોટી ગાડીમાં એ થઈ જશે ને, કોઈ બી મોટી ગાડી?
ટોટલી કોઈ બી વ્હીકલ એના અંદર ટુ વ્હીલરથી લઈને છેક મોટા વ્હીકલ સુધી, એમાં નાની ગાડી હોય કે મોટી હોય, કોઈ બી ગાડી થઈ જશે.
યસ, બરાબર બરાબર. ચલો, કરો ચાલુ. તો ગાડી એમાં સ્ટાર્ટ કરી દેશે સૌથી પહેલા. ઓકે,
આ રીતે ગાડી ખાલી ચાલુ મૂકવાની આવશે એમાં,
સ્ટાર્ટ થઈ જશે. બરાબર.
બાકી ટોટલી આ હિસાબથી એનું પ્રોસેસ ચાલુ જ છે આવી રીતના.
ઓકે,
એમાં તમારે આ વાઇબ્રેશન જુઓ તમે, અત્યારે થોડું વાઇબ્રેશન છે, બરાબર.
હા,
અને કર્યા બાદ પૂરું વાઇબ્રેશન પટી જશે એમાં, નોર્મલ બી વાઇબ્રેશન નહીં રહે એના અંદર.
બરાબર. યસ, મશીન ચાલુ થઈ ગયું આપણું, ચાલુ છે.
હા, મશીન ચાલુ છે.
તો ઓલમોસ્ટ આપણું ડિઝાયરનું કામ થઈ ગયું રેડી. તો જમીલભાઈ, આપણે આનાથી ફાયદા શું થશે એ બી આપણા વ્યુઅરને એકવાર કહી દો.
આના અંદર જો હમણાં આ ગાડી કાર્બન ક્લીન કરી તમારા સામે જ, બરાબર.
યસ
એના અંદર જો એક તો પછી એવરેજના અંદર તમને ફરક જોવા મળશે, બીજું પિકઅપના અંદર ફરક જોવા મળશે, પોલ્યુશનમાં ઘટાડો જોવા મળશે, એન્જિન સ્મૂથનેસ, એન્જિન જોઈ શકો છો તમે હાલ કેટલું સાયલેન્ટ થઈ ગયું, પહેલા કેટલું હતું ને હવે કેટલું છે, બરાબર.
યસ, યસ યસ, હા, યસ,
અને એન્જિનના અંદર ઓઇલ ખતું હોય, વધારે નહીં તો માત્રામાં ઓઇલ ખતું હોય તો એ બી એની કપત કરી આપે છે તમને આ વસ્તુ.
હા, યસ, બરાબર.
ડીપીએફ 30%થી વધારે ક્લીન કરી આપે છે. અને બીજું એક વાઇબ્રેશન, ગાડીમાં અમુક ટાઈમ થાય એટલે વાઇબ્રેશન એના અંદર થાય.
યસ, યસ
હવે આ તમે જોઈ શકો છો બિલકુલ વાઇબ્રેશન આના અંદરથી ખતમ થઈ ગયું છે.
yes
normal ગાડી જેવું જેવું આપણે કંપનીમાંથી લઈએ છીએ ગાડી એ રીતે તમને આ કરી આપે છે.
yes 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 yes. તો અહીંયા આવવું હોય તો એકવાર આપણું એડ્રેસ બી સમજાવી દો, કઈ રીતે આવવાનું.
આપણું એડ્રેસ છે એના અંદર hotel Ashiyana opposite side, Ahmedabad highway, બરાબર, કાણોદરમાં, મોટોમેક્સ બેટરી.
yes, કાણોદરમાં. યસ, અમદાવાદ અને હાઈવે ઉપર જ છે. તમે જોશો ને તો અહીંયા સીધો હાઈવે સામે દેખાતો હશે. તો અહીંયા તમે આવીને તમારું આ કામ કરાવી શકો છો. બેટરી બી તમારે જુઓ તો આવીને લઈ શકો છો. ચલો, તો આપેલા નંબર પર ફોન કરો, રૂબરૂ વિઝિટ કરો. ચલો, thank you મુઝમ્મિલભાઈ.